પાર્ટી સતત કોઈને કોઈ મુદ્દાઓ પર એક્શન મોડમાં જોવા મળી રહી છે આજે કલાકારની અધિકારો માટે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને મનો સોરઠિયા મેદાને આવ્યા છે સુરતમાં કામ કરી રહેલા મોટાભાગના સૌરાષ્ટ્રથી આવે છે ઉદ્યોગ પાછલા ઘણા સમયથી ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે રાજ્ય સરકાર પણ હીરા ઉદ્યોગને વ્યવસ્થિત પેકેજ આપવાના બદલે લેલીપોપ જ પકડાવે છે ખાસ કરીને કલાકારોને વર્ષોથી ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે સરકારના બહેરા કાને ગરીબ કલાકારોને સાદ સુધા સાંભળતો નથી અને સરકાર ફક્ત તાઇફાને પોતાની જુબાવાહી કરવામાં મગ્ન છે તેવા આક્ષેપો સાથે પ્રમુખ ધર્મેશ પંડેને જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીની જીત છે આમ આદમી પાર્ટી રત્નકલાકાર ભાઈઓ માટે સતત સંઘર્ષશીલ છે તેમના હક અને અધિકાર માટે લડતો ઉપાડતી આવી છે આમ આમ આદમી પાર્ટીની લડતનું જ પરિણામ છે કે સરકારે સહાયની પચાસ હજાર કરતાં વધારે અરજીઓ મંજૂર કરી છે હીરા ઉદ્યોગને મજબૂત કરવા માટેની આ લડાઈ હજુ પણ ચાલી રહેશે જે રત્નકલાકારોએ આ ઉદ્યોગને ચમક આપી છે એરા રત્નકલાકારના પરિવારને સુરક્ષા આપવા માટે સરકાર પાસે નથી કોઈ નક્કર આયોજન કે નથી કોઈ સચોટ નીતિ હીરા ઉદ્યોગને મજબૂત બનાવવા માટે આમ આદમી પાર્ટી સક્ષમતા સાથે સરકારને મજબૂત કરશે